નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આપ સૌનું આ વિડીયો દ્વારા હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે આ વિડીયોમાં ધોરણ 10ની અંદર આવતા પાઠ્યપુસ્તકની અંદર જેટલા Rudhiprayog છે એ તમામ રૂઢિપ્રયોગનો આ વિડીયો મારફતે તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો. આપણે પાઠ્યપુસ્તક આધારિત રૂઢિપ્રયોગો તમારી પરીક્ષામાં આમાંથી જ પૂછાવાના હોય છે, એટલે તમારે આખો પુસ્તક ફેરવવાને બદલે તમે આ નાનકડો વિડીયો જોશો ને તો પણ તમને તમામ રૂઢિપ્રયોગો છે એ આવડી જશે. આપણે જોઈએ આ રૂઢિપ્રયોગનો અર્થ. પહેલું છે તાળી લાગવી, તો એનો અર્થ થાય છે એક તાન થવું. બીજો છે ભારે હૃદય, યાની કે દુઃખી હૃદય. ત્રીજો Rudhiprayog છે આંખ ભીની થવી, એનો અર્થ થાય છે લાગણીસભર થવું. ત્યારબાદ છે મોંમાં ઘી સાકર, એટલે કે અર્થ છે સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. પાંચમું છે માથું ધૂણાવવું, એનો અર્થ થાય છે માથું હલાવી હા કે નાનો ઈશારો કરવો. છઠ્ઠો Rudhiprayog છે નામને રૂપ મિથ્યા કરવું, તેનો અર્થ છે નિર્મોહી થઈને જીવવું. સાતમું છે તુર્યનો તાર જાગી ઉઠવો, તો એનો અર્થ થાય છે સમજણ શક્તિનો ઉદય થવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન શિક્ષક દરજ્જાની જે ટાટની પરીક્ષા હતી એમાં પણ આ જ પૂછાયેલો હતો. આઠમો પ્રશ્ન છે આઠે પહોર આનંદમાં, એટલે કે એનો અર્થ થાય છે હંમેશા પ્રસન્ન રહેવું. નવમો muhavra Rudhiprayog છે હૃદય છલકાઈ જવું, તો એનો અર્થ થાય છે આનંદિત થઈ ઉઠવું. દસમું છે શિખરો સર કરવા, એટલે કે સફળતા પ્રાપ્ત કરવી. ત્યારબાદનો muhavra છે 11મો ધ્વજ ફરકવો, એટલે કે વિજય મેળવવો. 12મું છે માથે હાથ ફેરવવો, એનો અર્થ થાય છે આશીષ આપવા, એટલે કે કાળજી લેવી. 13મો Rudhiprayog છે હાથ દેવો, હાથ દેવાનો અર્થ થાય છે સહારો આપવો, હૂંફ આપવી. પછી છે સુખ હોવી, તો એનો અર્થ થાય છે ચિત્રી ચડવી. 15મો Rudhiprayog છે મનના મેલા હોવું, એટલે કે ખરાબ દાનતના હોવું. 16મું છે આચરણમાં મૂકવું, એનો અર્થ થાય છે પાલન કરવું, અમલમાં મૂકવું. 17મું છે કદર કરવી, એટલે કે એનો અર્થ થાય છે લાયકાત જોઈ યોગ્ય બદલો આપવો. 18મું છે ફાંફા મારવા, એનો અર્થ થાય છે વ્યર્થ પ્રયાસ કરવા. 19મું છે ઘી કેળા હોવા, એનો અર્થ થાય છે પૈસાદાર હોવું, યાની કે માલામાલ હોવું. 20મો Rudhiprayog છે અરેરાટી અનુભવવી, એનો અર્થ થાય છે ત્રાસી જવું, એટલે કે દુઃખ અનુભવવું. 21મું છે આર્થિક સંકળામણ અનુભવવી, એટલે કે આર્થિક તકલીફ હોવી, ગરીબ સ્થિતિ હોવી, એવોનો અર્થ છે થશે. ત્યારબાદ 22મું છે નવ નેજા પડવા, તો નવે નેજા પડવાનો અર્થ થાય છે ખૂબ તકલીફ પડવી.
23મું છે હૃદય દ્રવી ઉઠવું, એનો અર્થ થાય છે ખૂબ જ દુઃખી થવું. 24મું છે 17 પંચા 95, એટલે કે અજ્ઞાની પ્રજા માટે પ્રયોજાતું ગણિત. 25મું છે ચાલતા થવું, એનો અર્થ છે વિદ્યાર્થી મિત્રો મૃત્યુ થવું. પગ જડાઈ જવા એટલે કે સ્તબ્ધ થઈ જવું. આંખો ભીની થવી એટલે કે લાગણીશીલ થઈ જવું. દાદ ચડવી, એનો અર્થ થાય છે ગુસ્સો આવવો. એ છે ચકિત થઈ જવું એટલે કે આશ્ચર્ય પામવું. થાકીને લોથ થઈ જવું, એનો અર્થ છે અતિશય થાકી જવું. કંઠે પ્રાણ આવવા, એનો અર્થ છે ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું. હાજા ગગડી જવા એટલે કે ખૂબ ગભરાઈ જવું. ઘોડા ઘડવા, એનો અર્થ થાય છે આયોજન કરવું, વિચારવું. સોંસરવું નીકળી જવું એટલે કે મુશ્કેલીમાંથી સફળ રીતે બહાર આવવું. ત્યારબાદ છે આંખો ફાટી જવી, એનો અર્થ થાય છે આશ્ચર્યચકિત થઈ જવું. પેટ દેવું, એનો અર્થ છે મનની વાત કહેવી. હળી કાઢવી એટલે કે દોટ મૂકવી. એકના બે ન થવું એટલે કે વાત પર અડગ રહેવું, મક્કમ રહેવું. બે ઘોડે વાટ જોવી, એનો અર્થ વિદ્યાર્થી મિત્રો તમે સમજો છો કે આતુરતાથી રાહ જોવી. જીવતરના દાન દેવા, એનો અર્થ છે કુરબાન થઈ જવું. મોડું ઓહાણ આપવું, એનો અર્થ થાય છે માણસના હિંમત બંને ઢીલો પડે એવું કહેવું. અડધા અડધા થવું, એનો અર્થ છે ચિંતાતુર થવું. એકના બે ન થવું એટલે કે મક્કમ રહેવું. અને 44મું છે ખાટું મોડું થવું. ખાટું મોડું થવુંનો અર્થ થાય છે બગડી જવું. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પાઠ્યપુસ્તકની અંદર આવતા તમામ રૂઢિપ્રયોગનો આ વિડીયો દ્વારા છે તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. તમારે આ Rudhiprayog છે તમારી તમામ પરીક્ષાઓમાં ખૂબ ઉપયોગી છે બનશે. આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.